ભાલેજ જનરલ હોસ્પિટલ મલ્ટી સ્પેશિયાલિસ્ટ ICU and trauma સેન્ટરની સરાહનીય કામગીરી. આજથી 37 દિવસ પહેલા ઉમરેઠમાં પ્રાઇવેટ હોસ્પિટલમાં અધૂરા માસે વણસોલ ગામના આરતીબેનને ડિલિવરી થઈ હતી. બાળકને કાચની પેટીમાં મૂકવાની જરૂર પડી હતી. બાળકના માતા પિતા, દાદા દાદીઓને નડિયાદની કોઈ ખાનગી હોસ્પિટલમાં લઈ ગયા હતા. ત્યાં જગ્યા ના હોવાના કારણે આણંદ કોઈ પ્રાઇવેટ હોસ્પિટલમાં બાળકને કાચની પેટીમાં મૂકવામાં આવ્યું હતું. 2 દિવસ ત્યાં રાખવામાં આવ્યું, ખર્ચ પણ થયો. 3 દિવસ બાળકને વેન્ટિલેટર પર મૂકવાની જરૂર જણાતા માતા પિતા, દાદા દાદીને ખર્ચો વેન્ટિલેટરનો ભરી શકે તેવી સ્થિતિમાં હતા. તેઓના સગાએ ભાલેજ જનરલ હોસ્પિટલના મેનેજમેન્ટ ટીમના વહોરા જુનેદભાઈ મોદીને સંપર્ક કર્યો અને પૂરી હકીકત જણાવી. ભાલેજ જનરલ હોસ્પિટલની ટીમ હકીકત જાણીને પોતાના કર્તવ્ય પાલનમાં લાગી ગઈ હતી અને આણંદથી બાળકને ભાલેજ જનરલ હોસ્પિટલમાં લાવવામાં આવ્યું અને ડૉક્ટર પ્રાચી વાણી મેડમ, MD paediatric દ્વારા ચેકઅપ કરીને તરત જ સારવાર શરૂ કરવામાં આવી અને ભાલેજ જનરલ હોસ્પિટલમાં બાળકને એનઆઈસીયુમાં એડમિટ કરવામાં આવ્યું ત્યારે બાળકનું વજન 950 ગ્રામથી 1 કિલોનું હતું. ભાલેજ જનરલ હોસ્પિટલની મેનેજમેન્ટ ટીમ અને ડૉક્ટર પ્રાચી વાણી મેડમ તેમજ નર્સિંગ સ્ટાફ, મેડિકલ ઓફિસર તમામ લોકોએ 34 દિવસ બાળકની દિવસ રાત સારવાર કરવામાં આવી. આજે બાળકનું વજન 1 કિલો 750 ગ્રામનું થતાં તેઓને 34 દિવસે આજે માતા આરતીબેન વણસોલ વિદાય આપવામાં આવી. એક પણ રૂપિયો ખર્ચ વગર ગુજરાત ગવર્મેન્ટની સ્કીમ આયુષ્માન કાર્ડથી મફતમાં બાળકની સારવાર કરી આપવામાં આવી અને જ્યારે આયુષ્માન કાર્ડ પણ નહોતું તેની નીકાળવાની પ્રોસેસ પણ ભાલેજ જનરલ હોસ્પિટલ દ્વારા કરી આપવામાં આવી હતી. ભાલેજ જનરલ હોસ્પિટલની સમાજ ઉપયોગી નીતિ સાફ છે, કોઈને પણ ખોટો ખર્ચો ના થાય, દરેક સમાજના રૂપિયા બચે અને જો તેઓ આયુષ્માન કાર્ડના હકદાર તો તેઓને આયુષ્માન કાર્ડ કાઢી પણ આપે છે અને તેના થકી સારવાર પણ મફતમાં કરી આપે છે. જો તમારા પરિવારમાં, સમાજમાં, ગામમાં કોઈ પણ બીમાર હોય, ઓપરેશનની જરૂર હોય તો તાત્કાલિક મુલાકાત લેવા માટે જુનેદ મોદી દ્વારા જણાવતા કહ્યું કે આ ભાલેજ જનરલ હોસ્પિટલ તમારી પોતાની જ હોસ્પિટલ છે. અમો તમારો પરિવાર છીએ. અમારે ત્યાં આવ્યા પછી તમારી તમામ તકલીફ અમારી બની જશે.